ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જી શકે છે સ્થાનિકોને ભય છે કે રાત્રિના સમયે જો કોઈ વાહન ચાલક ભૂવાને જોઈ ન શકે તો તેમનો જીવ જોખમાઈ શકે છે રાજ્યભરમાં રોડ કામમાં થતા ભ્રષ્ટાચારના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે તેમાં રસ્તામાં ભુવા પડવાના બનાવ સામાન્ય બની ગયા છે અંકલેશ્વર જીઆઈડીસીમાં પડેલો આ ભુવો પણ ભ્રષ્ટ તંત્રની જ ગાથા વર્ણવે છે હવે સવાલ એ થાય છે કે શું અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ એરિયાના જવાબદાર તંત્રો કોઈ નિર્દોષનો જીવ ગયા પછી જ જાગશે કે પછી મોટી હોનારત થાય તે પહેલા યોગ્ય કાર્યવાહી કરી અફુવાનું સમારકામ કરાવશે સ્થાનિક પ્રશાસન અને અધિકારીઓ ભુવાના તાત્કાલિક સમારકામ અને જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે